vadodara માં શીતળા સાતમ પર્વની ઉત્સાહભેર રીતે ઉજવણી કરવામાં આવી હતી. મંદિરોમાં ભક્તોએ શીતળા માતાનું પૂજન અર્ચન કર્યું હતું. આજે શીતળા સાતમનું વ્રત છે. સાતમના આગલા દિવસે રાંધણછઠ કહેવાય છે. રાંધણછઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમને દિવસે પ્રાતકાળમાં ઉઠીને ઠંડા પાણીએ સ્નાન કરી ચૂલો કે સગડી સળગાવવી નહીં, આખો દિવસ ટાઢું ખાઈ શીતળા માતાની પૂજા કરે છે. આ પર્વને શીતળા સાતમની સાથે ટાઢી સાતમ પણ કહેવાય છે. પરિવારના સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવતા વ્રતની vadodaraમાં પણ શ્રદ્ધાભેર રીતે ઉજવણી કરવામાં આવી હતી. માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ મહિલાઓએ મા શીતળા માતાનું પૂજન કર્યું હતું.
આ શીતળા સાતમ આવે છે. શ્રાવણ મહિનામાં બે સાતમ આવે છે. આજે સાતમ કરવાથી છોકરાઓનું આરોગ્ય સારું રહે, સુખ શાંતિ રહે ઘરમાં. એના માટે બધા કાલે છઠ બનાવે છે, આ ટાઢું જમવાનું બનાવે છે, કુલેર બનાવે છે અને આજે શીતળા માતાને માતાજીને પ્રસાદ ધરાવી અને એમના આરોગ્ય સુખ શાંતિ માટે આજે શીતળા માતાની પૂજા કરે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.